ડાયમંડ ઉદ્યોગમાં વધી રહેલી મંદિરને લઈ રત્ન કલાકારો આપઘાત કરી રહ્યા હોય જેને લઈ ડાયમંડ વર્કર યુનિયન દ્વારા રત્ન ને આપઘાત કરતા રોકવા માટે હેલ્પલાઇન શરૂ કરી છે જેના પર ફોન કરી સમસ્યાનું નિવારણ લાવી શકાય છે હીરાનગરી સુરતમાં હવે હીરા ઉદ્યોગ મંદિરના માહુલમાં ફસાયેલો છે ત્યારે રત્ન કલાકારો આપઘાત કરી રહ્યા હોય જેથી રત્ન કલાકારોને આપઘાત કરતા રોકવા ડાયમંડ વર્કર યુનિયન દ્વારા અનોખો પ્રયાસ શરૂ કરાયો છે ડાયમંડ વર્કર યુનિયન દ્વારા રત્ન કલાકારો માટે હેલ્પલાઇન શરૂ કરાયું છે રત્ન કલાકારો અપઘાત ન કરો અમને એક ફોન કરો આ ટેગ લાઇન સાથે હેલ્પલાઇન શરૂ કરાઈ છે જે અંગે ડાયમંડ વર્કર યુનિયન ના ઉપપ્રમુખ દ્વારા માહિતી આપવામાં આવી હતી જી ભાઈ જો હેલ્પલાઇન નંબર શરૂ કરાયો છે કે પ્રકારે મદદ કરશે રત્ન કલાકારોને છેલ્લા 16 મહિનાની અંદર 60 જેટલા 60 થી વધારે રત્ન કલાકારોએ ખાલી સુરતમાં સુસાઇડ કર્યા છે સરકાર વારંવાર વિનંતી કરવા છતાં કે આર્થિક પેકેજ અને રત્ન કલાકારો જે સુસાઇડ કરે છે એમના પરિવારને આર્થિક મદદ જાહેર કરો પરંતુ સરકાર કુંભકર્ણની નિંદ્રામાં હોય એવું અમને લાગી રહ્યું છે માટે અમે ડાયમંડ વર્કર યુનિયનની ટીમ દ્વારા એક હેલ્પલાઇન નંબર જાહેર કર્યો છે કે આત્મહત્યા ન કરો સીધો અમને ફોન કરો અમારો હેલ્પલાઇન નંબર છે બાઉણ ત્રણ પંચાણું જીરો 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 નાઇન આ નંબર ઉપર સુરતની અંદર જે કઈ કલાકારોને અ પ્રોબ્લેમ હશે એ પ્રોબ્લેમનું નિરાકરણ કરવામાં આવશે જે કઈ પ્રોબ્લેમ હશેતર પ્રયાસ છે આનાથી જો એકથી આનાથી જો અમે કોઈની જિંદગી બચાવવા માટે સફળ થઈશું તો અમને એવું લાગશે કે અમારું અભિયાન છે એ સક્સેસ છે તો અમે તમારા માધ્યમથી કહેવા માંગીએ છીએ આત્મહત્યા નહીં કરો ડાયમંડ વર્કર યુનિયન હંમેશા તમારી સાથે છે સીધો જ તમને ફોન કરો